નમસ્કાર મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે હું ખૂબ ખુશ છું અને ગુડ ન્યૂઝ છે. તો શું છે તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો આજે વીડિયો છે કયા ટોપિક પર એ જાણી લો. તો આજે જે શૉપિંગ કરી છે તેના પર છે કે શું ખરીદ્યું છે એ છે અને ગુડ ન્યૂઝ તમને અત્યારે જ જણાવી દઉં. તો ગુડ ન્યૂઝ એ છે કે મારી ચેનલ પર soneri mithai પર પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો એ બદલ તમારો આપ સૌને આટલા બધા પ્રેમનો ખૂબ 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 આભાર. તમે લોકો આ રીતે જ મને પ્રેમ કરતા રહો, પ્રેમ આપતા રહો, ચેનલ આગળ વધારતા રહો અને જલ્દીથી આને હજાર સબસ્ક્રાઈબર ક્રોસ કરાવી દો, તો તમારો ખૂબ આભાર રહેશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો આજે હું સ્ટાર બજાર ગયો હતો અને ત્યાંથી શૉપિંગ કરી છે. તો ચાલો જોઈએ મેં શું શું ખરીદ્યું છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ છે ચીકુ. અત્યારે ચીકુની સિઝન ચાલી રહી છે, તો મેં આ ચીકુ ખરીદ્યા છે. આની પ્રાઇઝિંગ આની પ્રાઇઝિંગ છે છપ્પન રૂપિયા. ચારસો ત્રીસ ગ્રામનું આ પેક પેકેટ છે. મેં સિલેક્ટ કરીને પ્રોપર લીધા છે. તો આ એક છે. આગળ અમે અમૂલ કુલની બોટલ લીધી છે, આ રોઝ ફ્લેવર, બીજું આ એક ઇલાયચી ફ્લેવર છે અને બીજું પણ એક રોઝ ફ્લેવર છે. આવી ચાર બોટલ લીધી હતી, એમાંથી એક મેં યુઝ કરી દીધી છે અને આ આ રોઝ ઇલાયચી ફ્લેવર છે. આની પ્રાઇસ છે પચીસ રૂપિયા પર બોટલ. આગળ આ ફેફસ્ટાના બટર કૂકીઝ જે મેં પહેલાં પણ ખરીદ્યા હતા, આ બે પેકેટ એ છે ફેફસ્ટાના બટર કૂકીઝ. અને હવે એક સેકન્ડ, આ છે ફેફસ્ટાના ચોકલેટ ક્રીમ બિસ્કિટ. તો મને આ ખૂબ ભાવે છે, તો આનો પણ એક રિવ્યૂ વીડિયો હું લાવીશ, તો તમે ચેનલ પર કન્ટિન્યુ રહેજો, તને તમને આનો વીડિયો રિવ્યૂ વીડિયો જોવા મળશે. બીજું છે પાર્લે ગોલ્ડના બે પેકેટ ને આ છે પાર્લે રોયલ. પાર્લેના નવા બિસ્કિટ છે, અત્યારે લોન્ચ, લગભગ વર્ષ થઈ ગયું છે લોન્ચ થઈને. આ ખૂબ જ સરસ બિસ્કિટ આવે છે. તમે જો કમેન્ટમાં જણાવશો તો આનો પણ આ એક રિવ્યૂ વીડિયો લાવીશ. એક નાના પેકમાં પણ આવે છે, આ એક ફેમિલી પેક છે, આમાં લગભગ ચાર પાંચ પેકેટ એક સાથે આવે છે. તો આ મેં ખરીદ્યા છે. ને બીજું એક ફાફસ્ટાના આ કાજુ છે, સોલ્ટી કાજુ. આના મેં રિવ્યૂ ચેનલ પર નાખ્યું છે. જે નમક છાંટીને જે કાજુ છે એ છે આ. ને બીજું છે ફાઇવ સ્ટારના જ મસાલા ચિપ્સ, વેફર કયો ચિપ્સો જે હોય તે તે આ પ્રમાણેના છે. અને બીજા પણ મેં લીધા છે. બીજા આ લેઝના છે. લેઝના નોર્મલ ક્લાસિક જે સોલ્ટેડ ક્લાસિક સોલ્ટેડ ચિપ્સ આવે છે એ છે, આ મેં એ લીધા છે. અને પાંચસો સબસ્ક્રાઈબરની ખુશીમાં ડેરી મિલ્કની આ ચોકલેટ ફ્રૂટ એન્ડ નટ. તો હું ખૂબ ખુશ છું. તમારો ખૂબ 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 આભાર મને આ મુકામ સુધી પહોંચાડવા બદલ. હા, હવે મને આ રીતે સપોર્ટ કરતા રહો જેથી વિડીયોની ક્વોલિટી હજી વધતી રહે. હજી સબસ્ક્રાઈબ કરો, હજી તમે લોકો કમેન્ટ્સ કરો, લાઇક્સ કરો, જેથી વીડિયો ઉપર આવે. હું ગુજરાતી ભાષામાં વીડિયો બનાવું છું તો સપોર્ટની જરૂર વધારે રહેશે, તો તમારે તમારો પ્રેમ આપતા રહેજો. આનું બિલ તમને બતાવું તો ઊભા રહો, આ રહ્યું બિલ. આનું બિલ છે, બિલ આવ્યું છે લગભગ four zero eight rupees, nine rupees. તો આ પ્રમાણેની આઇટમ્સ છે બિલમાં. તો તમે વીડિયો પોઝ કરીને પણ જોઈ શકો છો શું કઈ વસ્તુની કઈ પ્રાઇસ છે. તો આ પ્રમાણેનું છે. તો બસ મિત્રો, વિડીયોમાં વિડીયોમાં આટલું જ હતું. તો તમે મને જણાવજો વીડિયો કેવો લાગ્યો અને તમારો સપોર્ટને કન્ટિન્યુ રાખજો. ધન્યવાદ.